મુબારકબાગના નાકા પાસેથી ત્રણ બાઇક ચોર પકડાયા. જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના બનાવો બાબતે વૈભવ ફાટક તથા મુબારક બાગ પાસેથી ચોરી થયેલ મોટરસાયકલ બાબતે જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ. ટેકનિક સર્વેલન્સ તથા નેત્રમ શાખાના સીસીટીવી કેમેરામાં કેદ થયેલ ચોરી થયેલ મોટરસાયકલ બાબતોની ક્લિપ બનાવી ક્રાઇમ બ્રાન્ચને માહિતી મોકલતા ચોરી કરનાર ઈસમોની હકીકત મળેલ કે જૂનાગઢ ડોક્ટર હાઉસ પાછળ રેલવેના પાટા સામે બે ઈસમો એક મોટરસાયકલ સાથે હોય, જેમાં એક બર્ગમેન મોટરસાયકલ કાળા કલરનું છે, તેમજ બંને ઈસમોએ ચોરી કરેલ હોય તેવી ચોક્કસ હકીકત મળતા રેડ કરી તપાસ કરતા ત્રણ મોટરસાયકલ સહિત બંને ઈસમો સાથે ધોરણસરની અટક કરી જૂનાગઢ બી ડિવિઝન પોલીસને સોંપી આપેલ. આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો.